શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કારતક પૂર્ણિમા, દેવ દિવાળી ક્યારે છે અને તેનો મહિમા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. દેવ દિવાળી એટલે દેવતાઓની દિવાળી. આ પર્વ કારતક માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ સવારે દસ ને છત્રીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ સાંજે છ ને અડતાલીસ મિનિટે. ઉદય તિથિ અનુસાર જોઈએ તો પાંચ નવેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે દેવ દિવાળીનો ઉત્સવ મનાવાશે. આજે tulsivivah સમાપ્ત થાય છે. કારતક માસની પૂર્ણિમાએ ભીષ્મ પંચક વ્રત પૂર્ણ થાય છે. દેવ દિવાળીના દિવસે કરવામાં આવેલા દાન, હોમ, યજ્ઞ અને ઉપવાસનું ફળ અનંત પુણ્ય આપે છે. આ દિવસે કરેલું દાન ક્યારેય નાશ પામતું નથી. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્યોદય પહેલાં પવિત્ર નદીના જળમાં સ્નાન કરવાથી વ્યક્તિના શરીર, મન અને વાણીથી થયેલા તમામ પાપોનું શુદ્ધિકરણ થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરનાર વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો ગંગા સ્નાન શક્ય ન હોય તો નહાવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવાથી પણ મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે નદીમાં સ્નાન કરવાથી સો રાજસૂય યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે. ત્રિપુરાસુર નામના રાક્ષસે પોતાના અત્યાચારો દ્વારા દેવતાઓ, ઋષિઓ અને સમગ્ર બ્રહ્માંડમાં આતંક ફેલાવ્યો હતો. તેના અત્યાચારોથી પરેશાન થઈને બધા દેવતાઓએ ભગવાન શિવનો આશ્રય લીધો અને તેમની મદદ માટે પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો ત્યારે દેવતાઓ ખૂબ જ ખુશ થયા. બધા દેવી દેવતાઓએ કાશીમાં દીવા પ્રગટાવીને આ વિજયની ઉજવણી કરી. ત્યારથી દર વર્ષે આ દિવસે દેવ દિવાળી ઉજવવામાં આવે છે. આ પવિત્ર તહેવારને ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે દીપદાન કરવાથી જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. દીવા એટલે કે પ્રકાશને સુખ, સૌભાગ્ય અને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે મંદિરોમાં, નદીના ઘાટ પર, તુલસીના છોડ પાસે અને ઘરમાં દીવા પ્રગટાવવાથી ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પ્રસન્ન થાય છે.